બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાનો કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે નથી પરંતુ હું કુંવરજી બાવળીયા આજે જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે હજારોની સંખ્યામાં આજે ખેડૂત મહાપંચાયત સમાજ ઉપસ્થિત છે અને એનું ઉતા હું તમને આજે આપવા માટે આવ્યો છું ભગવાન નો નારો બોલાવવા તમારે મોટી વાળી અને તાકાત થી આ નારો બોલવાનો છે પૃથ્વી પૃથ્વીપતિ સમ્રાટ માનદાતા મહારાજ ની મહારાજ ની કુંવરજી ભાઈ સાંભળી લેજો જ આમ આદમી પાર્ટી ની સાથે છે બોટાદ નો કોળી સમાજ આમ આદમી પાર્ટી ની સાથે છે જોઈ લેજો સુરેન્દ્રનગર કોળી